આઈસીજીએસ જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે અઠોતેર વર્ષના કોસ્ટલ ક્લીનઅપ ડે આઈસીસીના સ્વયંસેવકો દ્વારા સંકલન કરવામાં આવ્યું જેમ કે નેશનલ સેલિબ્રેટ્સ કેમ્પેન સંસ્થા દ્વારા ચલાવવામાં આવી રહી છે ઇન્ડિપેન્ડન્સ ઇન્ટરનેશનલ 21 સપ્ટેમ્બર 2024 ના રોજ આઇસીજીએસ જખૌ દ્વારા પિંગલેશ્વર બીચ ખાતે 78 વર્ષના કોસ્ટલ ક્લીનઅપ ડે ICC ના સ્વયંસેવકો દ્વારા સંકલન કરવામાં આવ્યું હતું જેમાં વાયુસેના મરીન પોલીસ શાળાના બાળકો અને યુનિયન સ્ટેશન કમાન્ડર ICGS જખૌ આ કાર્યક્રમના મહેમાન હતા અને આ કાર્યક્રમના આયોજનના મહત્વ પર સભાને સંબોધિત કરી હતી અને કુલ બસો વીસ લોકોને પર્યાવરણની સ્વચ્છતા માટે પ્રોત્સાહિત કર્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમ પ્રદેશમાં પાણીને પ્રોત્સાહિત કરવાની વડાપ્રધાનની જરૂરિયાત સાથે સંરક્ષિત છે કાર્યક્રમમાં કુલ ચોવીસ ચોવીસ અન્ય મુખ્ય દરિયાઈ કચરો એકત્રિત કર્યો અને પાંચસો કિલોગ્રામ જેટલો કચરો એકત્રિત કર્યો હતો સ્વચ્છતા એ સેવા બે હજાર ચોવીસ ઠરાવ છે સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ભાનુશાલી નડિયાદ